જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે અત્યારે પાન ટુ જે project છે એ ફૂલ જોશની અંદર ચાલે છે કે તમારું જે અત્યારે પુરાણું પાન કાર્ડ છે એને રિપ્લેસ કરવાનું છે અને તમારા ઘરે નવું પાન કાર્ડ છે ક્યુઆર કોડવાળું એ પહોંચી જશે. હવે આની વાત એ છે કે જો તમારે ઈમેલની અંદર પાન કાર્ડ ટુ મગાવવું હોય તો કઈ રીતે મગાવી શકો છો, એની પ્રોસેસ શું છે, એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. કે હાલ આપણા દેશની અંદર પાન ટુ છે એની ખૂબ ચર્ચા છે થઈ રહી છે. આ અંતર્ગત વર્તમાન પાન કાર્ડ છે એને અપગ્રેડ કરવામાં આવશે અને આ માટે કોઈ ચાર્જ પણ નહીં ચૂકવવો પડે. પેન ટુ પોઈન્ટ ઝીરોમાં ક્યુઆર કોડ હશે અને તે પહેલાંના પેન કાર્ડની તુલનામાં વધારે આધુનિક અને સુરક્ષિત હશે. જો તમે તમારા ઈમેલ આઈડી પર પાન કાર્ડ મગાવશો તો એક પણ રૂપિયાનો ખર્ચ છે નહીં થાય. આના માટે તમારે શું પ્રોસેસ કરવાની છે એ આપણે જોશું. હવે ક્યુઆર કોડવાળું પેન કાર્ડ મગાવવા માટે તમારે એનએસડીએલની જે સત્તાવાર વેબસાઇટ છે કે વેબસાઇટ છે H T T P W W W dot online service dot N S D L dot com PAN request and download E P A N dot H T M L આના ઉપર જવું પડશે. આ લિંક ઉપર ક્લિક કર્યા બાદ મંગાવવામાં આવેલી માહિતી છે તમારે એની અંદર ભરવી પડશે. આ માહિતીની અંદર તમારો હાલનો પેન કાર્ડ નંબર, તમારા આધાર કાર્ડનો નંબર, તમારી જન્મ તારીખ, આવી બધી વિગતો છે એ આની અંદર ભરવાની રહેશે. એકવાર આ બધી વિગતો ભરાઈ જાય ત્યાર પછી ટીક બોક્સ પર જે ક્લિક આપ્યું છે ક્લિક અને સબમિટ છે તમારે કરવાનું રહેશે. આ બાદ તમારી સક્ષમ નવું વેબ પેજ છે ખુલી જશે અને જરૂરી જાણકારી છે તમારે ભરવી પડશે. સબમિટ કરવા પહેલાં તમારે તમામ વિગતો છે એ ધ્યાનથી વાંચી લેવી પડશે અને ત્યારબાદ ઓટીપી ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવું પડશે, જેથી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એના ઉપર એક ઓટીપી આવી જશે. આ ઓટીપી દાખલ કરી અને વેરિફિકેશન પ્રક્રિયા છે એને તમારે પૂર્ણ કરવી પડશે. આ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ માત્ર અડધા કલાકની અંદર તમારા રજિસ્ટર્ડ ઈમેલ આઈડી છે એના ઉપર પેન કાર્ડ ટુ છે એ મોકલી આપવામાં આવશે. આ જે છે એ વેબસાઇટ છે કે આની અંદર તમારે તમારો પેન કાર્ડ નંબર નાખવાનો છે, Aadhaar number, date of birth અને જીએસટી છે એ તો ઓપ્શનલ છે. આ કરી અને અહીંયા તમારે પ્લે ઓડિયો કરી અને સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ વિગતો ભરી અને તમે ઓટીપી નાખશો એટલે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને ત્યારબાદ તમારું રજિસ્ટર્ડ ઈમેલ આઈડી છે એના ઉપર નવું પેન કાર્ડ છે એ આવી જશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.